આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો DEVBHUMI DWARKA જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ જોશી. DEVBHUMI DWARKA જિલ્લામાં વિશ્વ હાઇપરટેન્શન દિવસ નિમિત્તે તમામ આરોગ્ય સંસ્થાઓ ખાતે વિશ્વ હાઇપરટેન્શન દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા "Measure your blood pressure accurately, control it, live લોંગરની theme રાખવામાં આવી છે. જિલ્લાના જુદા જુદા આયુષ્યમાન આરોગ્ય મંદિર ઉપર નોન કોમ્યુનિકેબલ ડિસીઝ સ્ક્રીનિંગના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અંતર્ગત કુલ એક હજાર પાંચસો બત્રીસ લોકોનું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું હતું અને જરૂરિયાત મુજબના લોકોનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. વધુમાં લોકોને નિયમિત ભોજનમાં મીઠાનો ઓછો ઉપયોગ કરવો, ઘી તેલવાળી વસ્તુનો ઓછો ઉપયોગ કરવો તેમજ દરરોજ ત્રીસ મિનિટથી વધુ કસરત અને યોગ જેવી પ્રવૃત્તિ દ્વારા બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખી શકાય છે તે મુજબ આરોગ્યલક્ષી માહિતી પ્રદાન કરવામાં આવી હતી. એકવીસમી મેના દિવસે આતંકવાદ વિરોધી દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટર તેમજ કર્મયોગીઓએ રાષ્ટ્રમાં સામાજિક સદભાવ, શાંતિ અને સલામતી જાળવી રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા. દર વર્ષે એકવીસમી મેના રોજ ભારત રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ ઉજવે છે. આ દિવસ આતંકવાદના જોખમો અને આ વૈશ્વિક ખતરા સામે લડવામાં એકતાના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. DEVBHUMI DWARKA જિલ્લાના જુદા જુદા બંદરોએથી માછીમારી માટે માછીમારો સમુદ્રમાં જાય છે. સમુદ્રમાં ગયા પછી વાવાઝોડા, વરસાદ કે હવામાન અંગેની અન્ય આગાહીઓ સંબંધે સમુદ્રમાં રહેલ માછીમારોને ચેતવણી પહોંચાડવી શક્ય હોતી નથી, તેમજ જૂન માસથી દરિયો તોફાની થઈ જાય છે. માછીમારોને સામાન્ય રીતે જૂન માસથી સમુદ્રમાં માછીમારી માટે જવું વિશેષ જોખમકારક છે. મત્સ્ય ઉદ્યોગ ખાતું તથા પોર્ટ ઓફિસર દ્વારા આવા માછીમારોને આવી સિઝનમાં સમુદ્રમાં જવા માટે પરવાનગી આપવામાં આવતી નથી. તેમ છતાં અનધિકૃત રીતે કોઈપણ માછીમાર માછીમારી માટે સમુદ્રમાં ચાલ્યા જાય અને વાવાઝોડા, વરસાદ કે ભારે પવનના કારણે સમુદ્ર તોફાની બને તેવા સંજોગોમાં સમુદ્રમાં ચાલ્યા ગયેલા માછીમારોના જીવનું જોખમ ઊભું થાય તેવી સંભાવના રહેતી હોય છે. તેથી આવા માછીમારોને સમુદ્રમાં ગેરકાયદેસર રીતે જતા અટકાવવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દેવભૂમિ દ્વારકાને મળેલ સત્તાની રૂએ જાહેરનામું બહાર પાડ્યું છે. જિલ્લાના સમગ્ર વિસ્તારના દરિયાકાંઠેથી ક્રીક એરિયામાં કોઈપણ માછીમારોએ કે અન્ય કોઈ વ્યક્તિઓએ પહેલી જૂનથી એકત્રીસમી જુલાઈના સમય દરમિયાન માછીમારી માટે કે અન્ય કોઈ હેતુસર સમુદ્રમાં કે ક્રીક એરિયામાં નહીં જવા અને કોઈપણ બોટની અવરજવર કરવા ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. DEVBHUMI DWARKA જિલ્લાની માર્ગ સલામતી સમિતિની બેઠક જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં એક્શન ટેકન રિપોર્ટ અંગે, વિવિધ રોડ ઉપર સ્ટ્રીપ મૂકવા અંગે, કનેક્ટિંગ રોડ ઉપર બમ્પ મૂકવા, એન્ફોર્સમેન્ટ વિશે તથા જનજાગૃતિ માટે કરવામાં આવતા વિવિધ કેમ્પો વિશે તેમજ પેચ વર્ક કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી.
જિલ્લા કલેક્ટર જી ટી પંડ્યાએ જણાવ્યું હતું કે નાગરિકોની સલામતીને કેન્દ્ર સ્થાને રાખીને હાઇવે ઉપરથી પસાર થતા ભારે વાહનો ઉપર રેડિયમ લગાવવા તેમજ હાઇવે ઉપર બ્લેક સ્પોટની ઓળખ કરી જરૂરી રિફ્લેક્ટર તથા સાઇનબોર્ડ લગાવવા અંગે સૂચનો કરાયા હતા. આ ઉપરાંત નાગરિકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવા, લાયસન્સ તથા હેલ્મેટની ચકાસણી કરવા, આવનાર સમયમાં ચોમાસું હોય જરૂરી રોડ સાઇનિંગ બોર્ડ લગાવી અને જરૂર પડે ત્યાં રિપેરિંગ કરવા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. DEVBHUMI DWARKA જિલ્લામાં આરોગ્ય શાખા દ્વારા રોગચાળાના નિયંત્રણ માટે હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ હતી. રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ માટે DEVBHUMI DWARKA જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વેલન્સનો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં જાહેર સ્થળો, બાંધકામ સાઇટ, જીઆઈડીસી સહિતના વિસ્તારોની મુલાકાત લેવામાં આવશે, જેમાં ફિયર સર્વેલન્સ સાથે પોરાની ઉત્પત્તિ થઈ શકે તેવી સંભવિત જગ્યાઓ ઉપર રોગ અટકાયતની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત ચાલુ વર્ષે DEVBHUMI DWARKA જિલ્લામાં મેલેરિયા માટે હાઈરિસ્ક કુલ ચાર ગામોની કુલ ત્રણ હજાર બસો ત્રાણું જેટલી વસ્તીમાં જંતુનાશક દવા અલ્ફાસાયપર મેથ્રીન પાંચ ટકાનો છંટકાવ કામગીરીના બે રાઉન્ડમાં કરવાનું આયોજન છે. રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બે હજાર ત્રીસ સુધીમાં ભારતને મેલેરિયા મુક્ત બને તે ઉદ્દેશથી કામગીરી ચાલી રહી છે. બદલાયેલા વાતાવરણના પગલે આ વર્ષે આરોગ્ય તંત્ર વાહકજન્ય રોગોને લઈને વધારે ગંભીર છે. જોકે આ વખતે ત્રણ રાઉન્ડમાં કામગીરીનું આયોજન કરાયું છે, જે અંતર્ગત જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શનમાં જિલ્લા મેલેરિયા અધિકારીની આગેવાનીમાં ખાસ કામગીરી કરાશે. આશા વર્કર બહેનો અને હેલ્થ વર્કરો પોતાના વિસ્તારોમાં હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરશે, જેમાં ગામની સરકારી અને ખાનગી સંસ્થાઓ, ગામની દુકાનો, હોટલ સહિતની દુકાનો જેવા સ્થળોને પણ આવરી લેવાશે. આપ સાંભળી રહ્યા હતા DEVBHUMI DWARKA જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ જોશી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી કરવામાં આવ્યું.